જામકંડોરણામાં વિકાસ સપ્તાહની ઉજવણી, લાભાર્થીઓને વિવિધ યોજનાઓના સહાય ચેકનું વિતરણ કરવામાં આવ્યું. જામકંડોરણામાં સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે રાજ્ય સરકાર તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ધારાસભ્ય જયેશ રાદડિયાની ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. આ તકે વિકાસ સપ્તાહ રથ જામકંડોરણા આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે વિવિધ વિકાસ કામોના lokarpan તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણના ચેક અર્પણ કરવામાં આવ્યા. આ તકે રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદ રાણપરિયા, તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, મહામંત્રી ગૌતમ વ્યાસ, રાજકોટ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન કંચન બગડા, સરપંચ હરસુખ પાનસુરિયા, બાવનજી બગડા સહિતના આગેવાનો તેમજ પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મનસુખ બાલધા, lokarpan.